અત્યારે નાની ઉંમરમાં પણ વાળ સફેદ થવા લાગે છે. આ બધા લોકોનો એક પ્રશ્ન પણ છે અને એક ફરિયાદ પણ છે કે શા માટે નાની ઉંમરમાં વાળ સફેદ થવા લાગે છે? તો આપણે એ બધા કારણ પણ જાણવાના છે, નિવારણ પણ જાણવાનું છે અને એક એવી વનસ્પતિ છે જે હર્બલ ડાય તરીકે તમારા જે વાળ છે, સફેદ વાળ, એને બ્લેક કરી આપે છે ને એ પણ કાયમી ધોરણે બ્લેક કરી આપે છે. હવે આપણા વાળ સફેદ હોય એટલે આપણે ક્યાંક પ્રસંગમાં જવાનું હોય અથવા આપણે નોકરી પર, જોબ પર ગમે ત્યાં જવાનું હોય, એટલે આપણી પર્સનાલિટીમાં વિક્ષેપ ઊભો ન થાય એના માટે આપણે મહેંદી યુઝ કરતા હોય, ડાય યુઝ કરતા હોય, કલર યુઝ કરતા હોય, આ બધું યુઝ કરતા હોઈએ છીએ. પરંતુ આ કાયમી ધોરણે આને ન ગણી શકાય. આપણે એક વખત વાપરીએ એટલે અમુક દિવસો સુધી મર્યાદિત સમય પૂરતા આ કલર રહે છે, પછી તો યથાવત આપણા વાળ છે ને એ એમનેમ સફેદ થતા જાય છે. પરંતુ એક એવી દિવ્ય વનસ્પતિ છે ને હાલ હમણાં ચોમાસાની ઋતુની શરૂઆત થશે અને ચોમાસામાં આપમેળે ઉગી નીકળે છે. ભીનાશવાળી જગ્યા ઉપર, નદી કિનારે આ સરળતાથી ઉગી નીકળે છે. આ વનસ્પતિનું નામ છે ભાંગરો. હવે આ ભાંગરા નામની વનસ્પતિનો એક એવો પ્રયોગ જણાવું છું કે આ પ્રયોગ માત્ર કરવાથી તમારા જે સફેદ વાળ છે ને એ મૂળ અવસ્થામાં કાળા થઈ શકે છે. એટલે તમારે આને હર્બલ ડાય તરીકે પણ ઓળખી શકો છો. આનો એક એવો પ્લસ પોઈન્ટ છે કે આ કાયમી ધોરણે તમારા વાળને તે બ્લેક કરી દે છે અને આપણે જે મહેંદી વાપરીએ, જે કલર વાપરીએ છીએ, જે ડાય વાપરીએ છીએ એની એક મર્યાદિત સમય હોય છે. તો આપણે આ હર્બલ ડાય તરીકે કાયમી ધોરણે આપણે વાળને કાળા કરવા હોય તો આ હર્બલ ડાય તરીકે વપરાતા ભાંગરાનો પ્રયોગ કઈ રીતે કરવો જોઈએ? તો ભાંગરા નામની વનસ્પતિ ઘરે લઈ આવવાની, એનો રસ કાઢવાનો અને એનો રસ છે ને આ માથામાં ભરી દેવાનો અને એને આપણે ત્રીસ મિનિટ, એક કલાક કે બે કલાક સુધી આપણે રાખી શકાય છે. ત્યારબાદ આપણે એને માથાને ધોઈ નાખવાનું છે. આ પ્રયોગ છે તે અમુક મહિનાઓ સુધી, અમુક દિવસો સુધી તમે કરશો એટલે ધીરે ધીરે તમારા જે વાળ છે ને સફેદ, એ ધીરે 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 બ્લેક થતા જશે અને તમે આને મહેસૂસ કરી શકશો. આ આનો મોટો પ્લસ પોઈન્ટ છે. હવે આ ભાંગરા નામની જે દિવ્ય વનસ્પતિ છે ને એમાંથી તો અનેક વસ્તુઓ બને. ભાંગરો ઘન બને, ભાંગરાનું ચૂર્ણ બને, ભાંગરાની ટેબ્લેટ બને, ભાંગરામાંથી તેલ બને અને ભાંગરામાંથી અનેક ઔષધિઓ પણ બને. જ્યારે વાળની વાત આવે ને ત્યારે ભાંગરાનો રોલ સૌથી અગત્યનો છે. પરંતુ ભાંગરામાંથી એક તેલ સરસ મજાનું બને. કાળા તલનું તેલ લેવાનું, એમાં ભાંગરાનો રસ પક્વ કરવાનો અને બીજી જો વનસ્પતિ તમે સપોર્ટિંગ સિસ્ટમ માટે જો એને લ્યો તો એના ગુણ વધી જતા હોય છે. તો આ ભાંગરામાંથી બનતું તેલ એનો જો તમે પ્રયોગ માથામાં કરશો, રાત્રે નાખી દેવાનું, સવારે માથું ધોઈ નાખવાનું અથવા સવારે નાખી દેવાનું અને આખો દિવસ રહેવા દેવાનું, બીજે દિવસે ધોઈ નાખવાનું. આ પ્રયોગ કરવાથી પણ તમારા માથાના મૂળને પોષણ મળે છે અને જે વાળ છે ને, જે સફેદ થઈ ગયા છે ને, એ ધીરે ધીરે કાળા થતા જણાશે. આપણા શરીરમાં જ્યારે પિત્તનું પ્રમાણ વધે ત્યારે વાયુ છે ને તે પિત્તને માથાના વાળના જે મૂળ છે ને એમાં સ્થિર કરી દે અને માથાના વાળને પક્વ કરી નાખે, એટલે અકાળે વાળ સફેદ થતા જાય. પરંતુ એમાં આપણે ઠંડક આપીએ, ટાઢક આપીએ, થોડીક પરેજી પાળીએ અને ભાંગરા નામની વનસ્પતિનો આપણે સદુપયોગ કરીએ તો આપણે અકાળે જે વાળ સફેદ છે ને એને આપણે મૂળ અવસ્થામાં કાળા કરી શકીએ છીએ. સાથે પરેજીની વાત કરું, તીખું, તળેલું, આથાવાળું, બહારનું ફાસ્ટ ફૂડ, જંક ફૂડ, એક ધારું સૂર્યપ્રકાશમાં રહેવું, માનસિક સ્ટ્રેસ, ચિંતા, તણાવ, હતાશા, નિરાશા, ઈર્ષ્યા, અદેખાઈ, આ બધા સ્વભાવમાં આપણે બદલાવ લાવવો પડશે. એટલે આપણા વાળને મૂળ અવસ્થામાં બ્લેક કરવા માટે કોઈ પણ શક્તિ રોકી નહીં શકે. બસ થોડુંક પરેજી, થોડા ઘરગથ્થુ પ્રયોગો અને થોડુંક માનસિક શાંતિ, પૂરતી ઊંઘ, એટલે વાળના પ્રશ્ન છે, અકાળે વાળ સફેદ થતા હોય કે ખોડો થતો હોય, વાળ ખરતા હોય, વાળ પારવા થઈ ગયા હોય કે વાળના કોઈ પણ પ્રશ્ન હોય એ સોલ્વ થઈ જશે. આપણે આમાંથી એક સરસ મજાનું તેલ પણ બનાવ્યું છે. વિડીયોના અંતમાં હું એની માહિતી પણ મૂકું છું. આપમાં આ જે તેલ છે ને એમાં પણ આપણે ભાંગરાનો પ્રયોગ કર્યો છે અને ભાંગરા સાથે બીજી અનેક વનસ્પતિનો પ્રયોગ કર્યો છે. આનાથી માથાના વાળ છે ને તે ઘટદાર થઈ ગયા છે, માથાના વાળ ધીરે ધીરે જે સફેદ વાળ છે તે કાળા થતા જાય છે, વાળનો ગ્રોથ વધી ગયો છે, ખોડાની સમસ્યા દૂર થઈ ગઈ છે અને જે લોકોને વાળની લંબાઈ વધારવી છે, ટૂંકમાં એ ટુ ઝેડ પ્રોબ્લેમ આપણે સોલ્વ થઈ ગયા છે અને આના સરસ મજાના પરિણામો મેળવવા છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.